સાંતલપુરમાં સર્વજ્ઞાતિની એકોતેર દીકરીએ પ્રભુતામાં પગલાં માંડ્યા, કરિયાવરમાં એકસો એકવીસ વસ્તુ અપાઈ. શિવાજી સેના દ્વારા ત્રેવીસમો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજાયો. સાંતલપુરમાં પ્રથમવાર શિવાજી સંગઠન દ્વારા સર્વજ્ઞાતિના સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકોતેર નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. શિવાજી સંગઠન દ્વારા તમામ દીકરીઓને કરિયાવર ભેટ અર્પણ કરી, સાથે તમામ દીકરીઓને ભગવદ્ ગીતા, સોના ચાંદીના દાગીના ભેટ અર્પણ કરી. સાંતલપુર કચ્છ નેશનલ હાઈવે પર આવેલ ખુલ્લી જગ્યામાં રવિવારે સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો, જેમાં ગુજરાત શિવાજી સંગઠન દ્વારા સમગ્ર ગુજરાતમાં સૌથી મોટી સંસ્થા ગુજરાતભરના અઠ્યાવીસથી વધુ જિલ્લામાં સર્વજ્ઞાતિના દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરી ચૂકી, આશરે પિસ્તાળીસથી વધુ સર્વજ્ઞાતિની દીકરીઓના સમૂહ લગ્ન કરાવી ચૂકી છે. તે સંસ્થાના કાર્યકરો દ્વારા સાંતલપુર ખાતે પ્રથમવાર સર્વજ્ઞાતિના સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરાયું, જેમાં સર્વજ્ઞાતિની દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. પ્રભુતામાં પગલાં પાડેલ નવ દંપતીઓ આશીર્વચન આપવા સાધુ સંતો ઉપસ્થિત રહ્યા, જેમાં નવ દંપતીને એકોતેર દીકરીઓને એકસો એકવીસ વસ્તુ કરિયાવર, સોના ચાંદીના દાગીના ભેટમાં આપવામાં આવ્યા. સમૂહ લગ્નમાં કોઈપણ પ્રકારની ફી લેવામાં આવી ન હતી. શિવાજી સંગઠન દ્વારા વિનામૂલ્યે આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે શિવાજી સેનાના અધ્યક્ષ વિક્રમભાઈ સોરાણી, લવિંગજી સોલંકી, નિલેશભાઈ રાજગોર, કાનજીભાઈ ભીખાભાઈ ગોહિલ, રતિલાલ કે ઠાકોર, ખેંગારભાઈ મઢુત્રા, ઈશ્વરભાઈ મસાલિયા, વિષ્ણુભાઈ રઘાભાઈ ઠાકોર, નાથાલાલ ઠાકોર, વીર માંધાતા સંગઠન, મોમાઈ સેવા ગ્રુપ, રામદેવપીર યુવક મંડળ ચોરાડ તેમજ કોલી સમાજના આગેવાનો, પ્રમુખો દ્વારા મોટી સંખ્યામાં હાજરી આપી સમૂહ લગ્ન પ્રસંગને ભારે જહેમત ઉઠાવી હતી.